નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વિડીયો સાથે. આજે આપણે વિડીયોમાં વાત કરશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે ત્રણસો નવા ઈડબ્લ્યુએસ ટુ કેટેગરી અંતર્ગત જે આવાસ પ્રોજેક્ટ બનવાનો છે મિત્રો, તેના વિશે માહિતી મેળવશું. જોશું આપણે કે કયા શહેરમાં મિત્રો આ સ્કીમ આવશે તેમજ આ જે યોજના છે તેના અંતર્ગત ફોર્મ ક્યારે ભરાવાના શરૂ થશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો તેમજ વિડીયો સારો લાગે તો બીજા લોકો સાથે શેર કરજો. તો જોઈએ મિત્રો વિડીયોમાં. તમે જોઈ શકો છો, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે ત્રણસો ઇકોનોમિકલી વીકર સેક્શન છે તેના અંતર્ગત ત્રણસો નવા આવાસ બનશે, તેના વિશે આપણે વિડીયોમાં વાત કરવાના છે. જોઈ શકો છો, ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઘર બનાવવા માટે આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસ પચીસના જે બજેટમાં રૂપિયા સાઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે જે ગાંધીનગરના જે ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી છે મિત્રો, તેને જે વર્ષ છે મિત્રો બે હજાર ચોવીસ પચીસના બજેટમાં આ જાહેરાત કરવામાં આવી હતી. આવાસ યોજના માટે જે નવા ઘર બનાવવા માટે રૂપિયા સાઠ કરોડ જે ફાળવવામાં આવ્યા છે અને ત્યારબાદ હવે તમે જોઈ શકો છો કે એના પર કામ ચાલુ કરવા માટે જે ગુડા એટલે કે ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી છે મિત્રો, તે વિચાર કરી રહી છે. તમે જોઈ શકો છો, નવા આવાસ ક્યાં બનાવવા સાઇટ પણ જોવાની ચાલુ છે તેમજ નવા ત્રણસો જેટલા આવાસ બનાવવાની વિચારણા ચાલી રહી છે. ત્રણસોની આસપાસ અહીંયા જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે આવાસ બનવા જઈ રહ્યા છે. બજેટમાં જોગવાઈ બાદ આવાસ બનાવવા માટે સ્થળ પસંદગીની કામગીરી હાલમાં ચાલુ છે. મોટેભાગે તમે જોઈ શકો છો જે અડાલજ તથા ચિલોડા ખાતે આ આવાસ બનાવવામાં આવશે તેવી શક્યતા જોવાઈ રહી છે. અડાલજ એન્ડ ચિલોડા ખાતે જે Gujarat Gandhinagar urban development authority હસ્તકના reserve plot છે તે પૈકી એક પ્લોટની પસંદગી કરી ત્યાં આવાસ બનાવવામાં આવશે એવી શક્યતા જોવાઈ રહી છે. તમે જોઈ શકો છો મિત્રો, જે અડાલજ તેમજ ચિલોડા છે મિત્રો, ત્યાં આ જે રિઝર્વ પ્લોટ આવેલા છે મિત્રો ગુડા અંતર્ગત, તે અંતર્ગત જે પ્લોટ છે મિત્રો ત્યાં આ આવાસ યોજના બનશે તેવી શક્યતા જોવાઈ રહી છે. આ આવાસ મોટેભાગે ઈડબ્લ્યુએસ અથવા તો ઈડબ્લ્યુએસ ટુ માટે હશે. સ્થળ પસંદ કર્યા બાદ મિત્રો આવાસ યોજના માટેના પ્લાન અને નકશા તૈયાર કરવામાં આવશે. તમે જોઈ શકો છો, પછી તેના પર આગળની જે કામગીરી છે તે કરવામાં આવશે. હાલમાં મિત્રો જે લોકસભાની જે ચૂંટણી છે મિત્રો બે હજાર ચોવીસ અંતર્ગત, તેને લીધે આ જે કામગીરી છે મિત્રો ચૂંટણી પછી આ આવાસ જે બનવા માટેના ફોર્મ ચાલુ થઈ થશે મિત્રો. અત્યાર સુધી ગુડા અંતર્ગત જે આવી ઘણી સ્કીમ આવેલી હતી, તમને ખ્યાલ જ હશે મિત્રો. તો ચૂંટણી પછી આ જે આવાસ યોજના છે મિત્રો તેના અંતર્ગત ફોર્મ ભરવાના શરૂ થઈ શકે છે. જેમાં તમે જોઈ શકો છો સરગાસણ, વાવોલ, અડાલજ, હડમતિયા જેવા વિસ્તારોમાં સારી સુવિધાવાળા ઘર લોકોને મળ્યા છે.
આવાસ યોજનામાં મિત્રો એકવાર તમે જોઈ શકો છો, એકવાર મકાન મળી જાય ત્યારબાદ પાછું ફોર્મ ભરી શકાતું નથી, તેમજ એક જ વાર ફેમિલીને આવાસ મળે છે. તમે જોઈ શકો છો, તેને તમે સાત વર્ષ સુધી વેચી શકતા નથી તેમજ ભાડે પણ આપી શકતા નથી. એટલે કે તમને મકાન મળી જાય તો તમે સાત વર્ષ સુધી તે મકાનને વેચી શકતા નથી અથવા તો ભાડે પણ તમે નથી આપી શકતા. તેમજ ફેમિલીને મિત્રો જે આવાસ છે એક જ વખત મળે છે, ત્યારબાદ તમે ફોર્મ ભરી શકતા નથી મિત્રો. આમાં ગુડા વિસ્તારમાં આવતા હોય તે લોકો જ ફોર્મ ભરી શકશે, કારણ કે આગળ પણ ઘણા લોકોના જે ફોર્મ ભર્યા હતા તે રિજેક્ટ થઈ ગયા હતા મિત્રો. એટલે કે તમે જોઈ શકો છો, ગુડા વિસ્તારમાં આવતા હોય તે લોકો જ અહીંયા ફોર્મ ભરજો. તમે જોઈ શકો છો મિત્રો, ગુડા અંતર્ગત જે વિલેજ આવે છે મિત્રો, ગામડાઓ આવે છે, તેનું લિસ્ટ અહીંયા આપેલું છે. તમે જોઈ શકો છો, અડાલજ છે મિત્રો, અ, અડાલજ મોટી, આલમપુર છે, આંબાપુર છે, બાસન, અ, ભુંડિયા, ચિલોડા, ડભોડા, દશેલા, અ, જોઈ શકો છો તમે, ધોળાકુવા છે, કોબા છે મિત્રો, કોલવડા છે, કુડાસણ, લવારપુર, લેકાવાડા, પાલજ, પેથાપુર છે મિત્રો, પીપળજ છે, પિરોજપુર, પોર, પ્રાંતિયા, પુંદરાસણ છે મિત્રો, રાંદેસણ છે, રાંધેજા છે, રતનપુર છે, રાયસણ છે, રૂપાલ છે, સરગાસણ છે મિત્રો, શાહપુર છે, શેઠા છે મિત્રો. તમે જોઈ શકો છો, સોનીપુર, તારાપુર, ઉવારસદ, વાલા તેમજ વાસણા, હલમદિયા તેમજ વાવોલ જેવા ગામનો સમાવેશ થાય છે મિત્રો. આજે ગુજરાત ગાંધીનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી છે મિત્રો, તેના અંતર્ગત જે ગામડા છે મિત્રો, જેમાં કોનો કોનો સમાવેશ થાય છે, તો આ જે ગામના લોકો છે તેનો અ, સમાવેશ થાય છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતો જે ગુડા અંતર્ગત જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે ત્રણસો જે આવાસો છે મિત્રો, EWS ટુ અંતર્ગત જે બનવાના જે બનવામાં આવનાર છે મિત્રો ભવિષ્યમાં, તેના અંતર્ગતની માહિતી મિત્રો તમે જોઈ શકો છો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.